અમારું સ્વીટ કપલ જો પોઝ આપવા માંડ્યા છે. હા બસ આ ત્રણ જ કામ કરવાના, પર્સ સાચવવાનું, છોકરા સાચવવાના, ફોટા પાડી દેવાના. નાવાનો આવ્યા ને એટલે લેડીઝ લોકો રિહાઈ ગયા છે. અરર ઉમેશભાઈ જો બાહુબલી. કોણે કોણે આમાં ટ્રમ્પ લાઈન નથી કરી?
સોનલબેન અરે પહેલી વખત રહેવા મળ્યો ને એનો આનંદ જ અલગ છે.
હા પાછું ઓવર થઈ ગયો જરા. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. હજી સુરત દાદાના દર્શન નથી થયા. અને પાછળ બેકગ્રાઉન્ડમાં બહુ જોરદાર મ્યુઝિક ક્યાંકથી સંભળાય છે દૂર દૂરથી, તો તમે સાંભળો સંભળાય તો. અને વાતાવરણ જો બહુ વરસાદ કાલે આવ્યો, બહુ ભયંકર ખતરનાક પવન ફૂંકાય છે. જો હું તમને અવાજ સંભળાવું, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો અમે આજ પહેલી વાર છે ને કે ટ્રીપમાં જવા નીકળ્યા હતા, પણ કુદરતે એમ કે તમે રહેવા દો, પણ અમે જવાના જ છીએ, ફાઇનલ છે. અને બધા
અમે આજે મીરા એવન્યુના મિત્ર મંડળ નવસારી પાસે આવેલું પાર્કમાં જઈએ છીએ. હું ને ગ્રીષા બે સાથે રહેવાના છે આખો દિવસ. ચાલો,
ચાલો વરસાદ એ જોરદાર છે એટલે રસ્તાની મજા લેતા લેતા જઈએ. એમ્બિક રિસોર્ટમાં જઈએ છીએ ને જોઈએ ત્યાં શું થાય છે. ખૂબ મજા કરવાની છે, જોડાયેલા રહો અમારા બ્લોગમાં. ચાલો અમે નીકળી ગયા છીએ, હું ને ઉમેશભાઈ નું ફેમિલી.
નીચેની વાળી પેન લઈ એમ.
હે
આ નીચે લેગિંગ મારે પહેરવાની હતી.
એવો પ્લાન કર્યો છે ને.
ઓલો નથી વિડીયો આવતો એની જેમ છે.
હા અહીંથી ઘરે ઘરેથી નીકળ્યા હોય ત્યારે કઈક અલગ હોય ને પોગે જાય કે અલગ થઈ જાય. ચાલો નીકળી ગયા છીએ ગેટ ની બહાર અમે. ચાલો પહોંચી ગયા છીએ અમે એમ્બિક રિસોર્ટમાં.
બુકિંગ નંબર આપો તો કયા નંબર પર બુકિંગ?
અમારું સ્વીટ કપલ જો પોઝ આપવા માંડ્યા છે. બુકિંગ નથી કરાવ્યું એટલે અમે બધા બહાર ઊભા છીએ. હવે જોઈએ કેમ થાય, નકર અહીંથી જવાનું છે સીધું સાપુતારા. જો પોઝ આપે તો આ અમારા બિલ્લુ કપલ છે.
ચાલો, ફાઇનલી રજીસ્ટ્રેશન અમારું થઈ ગયું છે.
હું અને મારા લાડકા દોસ્ત.
ફૂલ મજા કરવાની છે ને ઉમેશભાઈ?
બહુ મજા, કાંઈ ઘટે જ નહીં. રાખડી બાંધી લીધી છે.
શું કરવાનું તમારે બધાને? હાથ કરવાનું? હા.
મારે ભાઈ આમ
પેલા એમ થયું જાવું છે નથી જવું, ને વરસાદ આવી ગયો છે ને પવન આવી ગયો છે ને કે અહીંયા પણ બહુ મસ્ત થઈ ગયું છે વાતાવરણ, એ તે જાણે ચોમાસું હોય ને એવું કે છે ને.
આ હારું વરસાદ નથી. હમ
હવે જઈએ છે આપણે નાસ્તો કરવા.
હું કરીને આવીશ નાસ્તો, તમારે બાકી છે.
એણે એનું વહીવટ કરી જ લીધો હોય સવારમાં, ઘરેથી ખાધા વગર એને હાલે નહીં. પહેલા તો ખાઈ જ લેવાનું, પછી બીજી બધી વાત. હજી ગ્રેસુન કઈક ફરિયાદ છે.
આવી છે હું
જો તો વિડીયો નથી ઉતારતા, અમે ગયા હતા જન્મના શૂઝ ગોતવા.
ભાઈના શૂઝ લેવા, પણ તે ભાડા હતા શૂઝ હું લાવી હતી.
ચાલો તમને બતાવું નાસ્તામાં શું શું છે. મસ્ત નાસ્તો છે એમ કે છે ઉમેશભાઈ. તને ક્યાં ભાવે છે? અમે શું છે નાસ્તામાં? બટેકા પૌવા અને ઈડલી. બધા બેહી ગયા છે. ચાલો આપણે લઈ લઈએ.
તમે વિડીયો ઉતારી લ્યો, હું ડીશમાં તમારે
લઈ લે,
તો પહેલા તો ડીશ છે
હાલ હાલ ફટાફટ.
લેવાનું.
ચાલો આ પૌવા, સેવ, સાંભાર, આ ફિક્સ જ મેનુ સવારનું. હે ઓલી વખતે આવ્યો ત્યારે આ જ હતું. અને ચટણી, ચટણી અહીંયા નાખી દે.
કોફી ને ચા બેમાંથી
ચા આપો, ચા
ચા તમે પીતા
અને ચા. આ છે અમારો સવારનો નાસ્તો. નાસ્તો કરીને જશું અમે. સર થોડીક ઓછી નાખવી હતી પેલા. લાવ લઈ લો, રહેવા દે તું ઢોળી.
તમે એમ એમ કોઈ
પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા એમ કરીને અમે છે ને પહેલા સૌથી પહેલા નાસ્તો કરી લીધો છે. અને આ ભાઈ હવે તો હલીએ કેમ નથી, એટલું ખાઈ લીધું છે. મજા આવી ભાઈ તને? ઉતર
હા, બહુ મજા આવી ભાઈ.
હવે ચિરાગભાઈ રિપીટ ચા નો ડોઝ લે છે.
આજે અમે માણસો સાથે ફરવા આવ્યા છે, એનો આનંદ જ અલગ આવે છે. સોનલ બેન ને જોઈને ખુશ ખુશ થઈ. એટલા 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 પોઝિટિવ હોય ને જોઈને આપણે પોઝિટિવ થઈ ગયા.
એને સમય આપ્યો એમ.
સમય આપ્યો અંકિતભાઈએ.
મને એવું કામ ઉડીએ ચડાવો, હું એની બાજુ બોલું છું એ પાછા.
એને બે યાર કાકા.
આ શું કીધું?
એ
રામ રામ.
ઈ બેહી ગયો ગામ.
હવે જો, હવે હવે હવે
એ માથેથી કામ લીધું છે.
ભાગ્યો ભાગ્યો.
રડો પણ બે ઈ અસલી ગોવામાં આવ્યા છે.
એ જોતો જાવ પાછો કોઈક આવે છે કે નહીં. મસ્ત આવી ને, મોજ કરવાની તો.
આજ શું ખાધું તમે?
ને
બટાકા પૌવા, એને હારે કાંદા તમે ખાધા?
નહીં.
તો સરસ લ્યો.
રામ રમવા માંડ ફોન.
મસ્ત લોકેશન છે.
ગારો છે દીકુ.
જનુભાઈ જવું છે ગાર્ડનમાં, પણ હવે તેડ લીધો કેમ કે વરસાદ આવ્યો છે. બધી સાઈડ આંબા છે નકરા, આ સાઈડ એક્ટિવિટી બધી છે, ફુવારા ચાલુ છે ઓલી બાજુ.
આમ જો આમ પાણી.
નહીં, રેન ડાન્સ છે, રેન ડાન્સ જો રે, રેન ડાન્સ. હાલો લઈ જાઉં તમને બતાવું ત્યાં પણ.
અંકલ સ્વિમિંગ પુલ, નાના બચ્ચા.
આ ઓપન ગાર્ડન છે મસ્ત.
અંકલ, નાના બચ્ચાનો સ્વિમિંગ પુલ ક્યાં છે?
છે છે અંદર છે.
ચલો ચલો ચલો, આપણે ચલો.
સોનલે પર્સ પકડાઈ દીધું મને.
અંકલ, ચાલો ને પાછા જાય.
આ આવી ગયો સ્વિમિંગ પુલ, બહુ મોટો સ્વિમિંગ પુલ છે.
બહુ છે.
હા બચ્ચાઓનો,
કયો?
હા અહીં જો ને આવડો મોટો બચ્ચાનો જ છે. રિવર સાઈડ છે આ બાજુ. હા હું પોઝ આપે આમ જો. એવું જેન્ટ્સ ના એક જ કામ, પર્સ રાખવાના, છોકરા રાખવાના અને લેડીઝો ને ફોટા પાડી દેવાના બસ. કે ચિરાગભાઈ?
હા.
હે હા બસ આ ત્રણ જ કામ કરવાના, પર્સ હાચવવાનું, છોકરા હાચવવાના, ફોટા પાડી દેવાના.
ભાઈ, હવે ખબર પડી તમારે સ્ટોરેજ ફૂલ હું કામ.
અમારે આ બે જો બાળક બની ગયા છે, પપ્પા એના છોકરા અરે બાળક બની ગયા છે. ઉમેશભાઈ ઝૂલાનો વ્યૂ જુઓ તમે, આ બાજુ ઝૂલા અને આ બાજુ અંબિકા નદી.
મમ્મીને
કેમ ઉમેશભાઈ મજા આવે એવું છે ને ભાઈ?
મજા આવી ગઈ. આમ આમ એમ થાય કે સ્વર્ગમાં આવ્યો છું. સંગીતા આવી, હાલ ઠંડુ લાગ્યું છે.
અલખ મલખ નો પ્રેમ ઉભરાણો છે Rajubhai. Once more, once more, once more, once more.
આમ જો વિડિયો ઉતારજો.
હેડી હેડી ઓ હે બાહુબલી હો, પણ બાહુબલી.
મદનની ઉપાડ્યો.
જોજો કમરમાં કડાકો નો બોલી જાય પાછો.
જો અહીંયા પકડજે, અહીંયા અને એક અહીંયા, તારે અહીંયા રાખવાનો ગ્લાસ. હાલ
મને નીચે પકડવા જો.
આ નીચે પકડ.
વડલો બિચારો ડગતા.
એટો ડગી ગયો.
આ ઝાડવા નીચે રહેતા નહીં બાપા રામ, આમ તો બે
કિલો વજન હો. આ બિલ્લુની જર્ની પછી અમે લાઈફના ઠેલા ઉચકી ઉચકીને થાકી ગયા છે.
બધા પાસે ઠેલા છે. અને આ આપણો ધર્મ છે ભાઈ, એમાં કઈ ખોટું નથી.
ના ના, એ તો આપણો ભાઈ, આપણે એને કેર કરવી છે. હું જમા કરું છું આજે એની માટે.
હા આજે જમા કરે પછી કાલ ઉપાડ કરી લે ભાઈ.
જમા કરું છું સંગીતા.
હવે ટાઈમ થઈ ગયો છે સ્વિમિંગ પુલમાં પડવાનો.
હવે જઈને નાવા જવાનું છે.
પેલા થોડોક રેઇન ડાન્સમાં.
કપલ ડાન્સ કરશું અને અમારો અંકિતભાઈ વિડીયો ઉતારશે.
હા, અંકિતભાઈ નો ભાઈ કોણ વિડીયો ઉતારશે?
ઉત્સવ એટલે લીધો છે અરે.
બે ત્રણ છોકરા આવા લેતા જવાય હો. ઓ જનુભાઈ, એ જનુ.
ચાલો, બધાએ નાહી લીધું છે ને હવે જઈએ છીએ. બપોરનું ખાવાનું બ્રેકફાસ્ટ ન હોય, લંચ હોય, લંચ કે ડિનર હોય ભાઈ? હે ભાઈ, બપોર લંચ હોય કે ડિનર હોય?
લંચ જ હોય ને, ડિનર તો સાંજે હોય.
સાંજે હોય. હા, તો લંચ માટે. ચાલો, આ બાજુ કાઉન્ટર રેડી થાય છે અને આ બાજુ છે ને કેરીનું કટિંગ ચાલુ થઈ ગયું છે. ઘરેથી લાવેલા કેરી. આ બધા ભૂખ્યા થઈ ગયા છે કેરી જોઈને. અને હું હું આઈટમ છે એ બતાવી દઉં તમને. હજી કાઉન્ટર ગોઠવવાનું બાકી છે, હમણાં ગોઠવાય એટલે ફરીથી બતાવીએ આપણે.
છે એટલે તો આવી જા ફટાફટ.
હા, પણ કેટલા ભૂખ્યા છે જોયા ને તમે, કેવા દોડતા દોડતા આવ્યા. કેરી નામ પડીને થઈ ગયું છે.
તારે શું લેવું હતું કે?
પેલા છે અથાણું, લીંબુ, મરચા, સલાડ, પ્રાયમ, નાના નાના ગુલાબ જાંબુ. આ ભાઈ શું છે? પનીર. પનીરની સબ્જી, આ છોલે ચણા, તંદૂરી રોટલી, જીરા રાઈસ ને દાલ ફ્રાય. હા ભાઈ, અને છાશ તો હોય જ ને ભાઈ, ગુજરાતી હોય ને છાશ નો હોય. ચાલો હવે લઈ લઈએ ડીશ અને કેવો ટેસ્ટ છે હું તમને હમણાં જણાવું. અમારા બાહુબલી જનુભાઈ ને ઉપાડીને ઉપડ્યા છે એકલા. ચાલો, અમારે અહીંયા એક બીજું ગ્રુપ આવ્યું છે કે ગેમ રમે છે.
હવે હવે આઉટ આઉટ. હવે હું કોઈને બક્ષીસ નહીં. ત્રણ જણા આઉટ થઈ ગયા હતા, ત્રણ તારા હાથમાં હું છે? તારા હાથમાં હું છે? Out out.
એકદમ યુનિક ગેમ છે, જેને પૂછે ને એને બાજુવાળાને જવાબ દેવાનો ને એ રીતે જવાબ ને સવાલ મેચ ન થવો જોઈએ, ભલે ખોટો હોય તો એ સવાલ જવાબ મેચ ન થવો જોઈએ. એવું રમે છે. એક ગ્રુપ આવેલું છે આખું અને અમારા બધા આરામ કરે. ચાલો, મસ્ત ક્વોલિટી ખાઈને હું ને સોનલ બંને આમ તો. કેમ સોનલ, મજા આવે?
બહુ મજા.
હાલો, ચેતના બેન આવી ગયા છે અહીંયા નદીના કાંઠે હો, હિંચકા ખાવાની એવી મજા આવે છે.
નાવાનો આવ્યા ને એટલે લેડીઝ લોકો રિહાઈ ગયા છે. એમાં ઉમેશભાઈ કઈક કહે છે.
હવે આમાં તો હું લેડીઝ મલ્ટી ટેલેન્ટ ગમે ને દબી દે આપણને. હવે મજબૂરીથી પાછા નાવા જ આવી છે.
અમારા ઉમેશભાઈ ના ઘરવાળી અને ચિરાગભાઈ ના ઘરના અને વિજયભાઈ ના ત્રણ જણા રિહાણા છે.
સોનલ ને કઈ વાંધો નથી, કેમ કે એને જ નાવાનું હતું ને.
નહીં, નહીં.
ચાલો ફાઇનલી માની ગયા એવું લાગે છે.
આવી રહ્યા છે.
હવે આવે છે ને ઉમેશભાઈ કઈક કહેવા માંગે છે ને જોઈએ હું કે છે.
અંકલ, જમવાર વેણ ઉતારજો. અંકલ, જમવાર.
અમારી ધર્મ પત્ની એવું કે ખબર ઝુકેગા નહીં સાલા.
આમ ડોકી મવડી નાખજો તમે ડોકી. ચાલો દાવ આવ્યો છે રિંકલબેન ઉપર. આંધળો પટ્ટો રમવાનું ચાલુ કર્યું છે. આ જો ફૂલ પ્રૂફ તૈયારી કરે છે ઉમેશભાઈ. જેનો દાવ આવે ને ટાળી દેવાના છે. તમારી ઉપર કોણ જાણે ને કેની દાજ છે ને? એ રિંકલબેન, કોણ જાણે કેની દાજ છે ને? અર આંધળા કરી નાખશે આ તો.
હું તો તું વયો જા કે તારો. હાલો પાછળ પાછળ નીકળ પાછળ. પાણી નહીં ઉડાડવાનું, ઓય પાણી નહીં ઉડાડવાનું.
ગયા રાજુભાઈ, ગયા રાજુભાઈ. ચાલો હવે થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ. IT no time થઈ ગયો છે એટલે જઈએ ત્યાં. હું નાસ્તો છે એ જોઈએ. લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે તો મિસળ પાવ ને એવું હતું. આ વખતે હું છે જોઈએ. નહીં, લાસ્ટ ટાઈમ પાવભાજી હતી.
અને આ વખતે મિસળ પાવ.
હા, આ વખતે મિસળ પાવ ગ્રેસું જોઈને આવી ગયા. ચાલો બધા તૈયાર થઈ ગયા છે હવે બિસ્તરા પોટલા લઈને હવે જઈએ છીએ IT માટે.
બે બે.
સામાન મૂકવાની સ્ટાઇલ જો અમારે લેડીઝોની, ગાડીની ઉપર મૂકીને વહી ગયા બધા નાસ્તો કરવા. હાલો આજે છે મિસળ પાવ. મિસળ પાવ ને ભાઈ? હા, એક અડધી ચા ભર દે ભાઈ. સોનલ હોઈ ગઈ છે એટલે એને આપી દઈએ અહીંયા. લે સોનલ, મિસળ પાવ.
તમારા માટે પેશ છે ચા એન્ડ મિસલ પાવ.
આમ જો ઊંધું થઈ જાય બસ.
હાલે ના મિસલ પાવ.
હા, હવે બધા ઝીપ લાઈન કરે છે. પૃથક નો વારો આવી ગયો. અને ઉમેશભાઈ જો બાહુબલી. ચાલો બધા લાઈનમાં કરે છે. આવે છે, આવે છે, આવે. થાકી ગયો, થાકી ગયો. રેડી કરી દીધો છે આપણને. નાની એવી ઝીપ લાઈન છે, બહુ મોટી નથી.
વેટ છે, વેટ કરો થોડું. બે જાઓ, આખા બે જાઓ, વાંધો નહીં. એવી રીતના આગળ પગ લાવી ને. હા.
ચાલો, જોરદાર મજા આવી ગઈ છે. હવે સોનલ નો એનો વારો છે. સોનલ ને ગ્રેસુ કેમ થાય છે જોઈએ. બધા બેહી ગયા છે હવે આરામ કરવા ગાર્ડનમાં. કોણે કોણે આમાં ટ્રમ્પ લાઈન નથી કરી?
હા,
નહીં, ઓલો કેવું કેવાય ઝીપ.
હા, પૂરા થઈ ગયેલા એવા રીસોર્ટ.
વિજય રાજુભાઈ
એક ઈ બીજા, એક આ બીજા, ત્રીજા.
કોણે કર્યું છે? આ બે નહીં.
હા, કેમ તમે બે નો કરી?
જાઓ એકવાર, એક આટો મારી આવો.
એને ચાર રાઉન્ડ માર્યા.
સોરી સોરી, અડધો મારી ના આવો, જાઓ તો ન્યા.
તમે
હા, એને કર્યું
કેમ?
રાજુભાઈ?
રાજુભાઈ.
અડધો હું હાલો અમારી હારે.
મજા જ ન આવે.
તમે પરસેવો ન પડી જાવ તો કેજો અડધો.
ચાલો હવે છોકરાઓ આવી ગયા છે એડવેન્ચર એક્ટિવિટી કરવા માટે. ગ્રેસુબેન જાય છે. ગેસુ હે કઈ કહેવાય? કેવી? High rope, high rope. Okay.
મજા આવી ગઈ છે. અંકલ ને thank you કઈ બધા ટાઈમ પૂરો થઈ ગયો તો તોય તારે ડ્રોપ કરવા દીધી.
Thank you.
છ વાગે પૂરું થઈ જાય કે સાડા છ. બહુ બધી મસ્ત મસ્ત એક્ટિવિટી છે. હમ
જો તમે અહીંયા આવો ને એમ્બિક રિસોર્ટમાં, તો અહીંયા એડવેન્ચર તો બહુ બધી છે, અને જો ઓલી લાકડાવાળી છે ને એ તમે જરૂર ના કરતા.
કઈ?
ઓલા પણ ઓલી હતી ને અલગ બેન, ઓલી હિંચકા વાળી.
હા હા હા, અલગ ગઈ પડી ગઈ.
હા હા, અને એથી અને એથી નગરી તો અહીંયા છે. જવો મારે લાકડા વાળી નથી જાવ.
હા તો હું કામ નહોતી ગઈ ને તું?
હું નહોતી ગઈ, સીધી જાળી વાળીમાં વહી ગઈ. જાળી વાળીમાં આવી પણ નીચે ઉતરી ગઈ. મેં ચાર ચાર અને મેં ઓલું કર્યું તો પછી જાળી વાળીમાં ઓલા પણ એથી નહીં અઘરી અઘરી છે.
બોલા પણ એ તો નાનું લાગે છે.
દસ દસ રૂપિયાની ક્વોલિટી ક્વોલિટી લેવી ભાઈ, દસ રૂપિયાની એક, દસ રૂપિયાની એક, દસ માં એક, દસ માં એક.
એ માલ ગમે એ વેચવાનો એમાં હાલે એમ જ છે, જે વેચવા જોઈએ વેચ નાખે.
મારા માસી ના. હા,
ક્વોલિટી હતી.
બહુ ટોપ આવે વિજયભાઈ.
સીતારામ સીતારામ,
સીતારામ.
કઈક અલગ વસ્તુ છો સોનો લઈ લે. ચાલો તો ફાઇનલી હવે જઈએ છીએ ઘરે. અને કેવી મજા આવી ભાઈ?
બહુ આનંદ આવ્યો આજ અમને છે ને. સોનલબેન અરે પહેલી વખત રહેવા મળ્યો ને એનો આનંદ જ અલગ છે.
હા પાછું ઓવર થઈ ગયો જરા.
હજી બાકી નથી રહી ગયા.
કેવી મજા આવી? કેવી મજા આવી?
બહુ મજા આવી.
આ કપડામાં તે ફોટો નહીં પડ્યો સંગીતા.
એક જ પડાય પડાવવા પાડવાના છે.
અરે ફોટા વગર તો બધું અધૂરું છે હો ભાઈ.
અંકલ પણ
અહીંયા નહીં હારા આવશે, અહીંયા અહીંયા નહીં હારા આવે. ચાલો બધા સુરત પહોંચી ગયા છે ને હવે બધા ખાવા ભરાઈ ગયા છે પાણીપુરી. અચ્છા નહીં
તમારે પેલા ખાઈ લેવી છે, એને પેલા ખવડાવી દે. એને આપ ખાલી, એને આપ ખાલી.
ચૂરણ બનવા માંડ્યું છે અમારું. બધા ખાઈ ખાઈને ટબ્બા જેવા થઈ ગયા છે અને આને તો ભાન ભૂલાઈ ગઈ.
મારે ઈ તો હાલે જ નહીં, કોઈ દી પોતા ન મારવી.
હા
શું ચર્ચા હાલે?
પોતા મારવાની કે છોકરા હોવા નહીં દે એમ રજા છે ને કે નહીં કે એ તો માપ જ હોવું જોઈએ એમ.
એ એની વાત હાચી છે. એ પાંચ જણા હાટો થઈને એક માણસ હેરાન થાય કોઈ દે,
ન થાય ને.
પાંચ માણા ભલે હેરાન થાય એમ.
એક નો થવો જોઈએ.
પાંચ માણસ ભલે યાર અંદાજ પણ એક ન થવું જોઈએ.
અને આ મગજના હિસાબે દુખી છે.
કુંભકર્ણ ને કહ્યું કે બાર બાર વાગ્યા લગી ઊભું થોડું રહેવાતું હોય.
અને આ આ માઇન્ડસેટ છે ને એનું, એના હિસાબે
અત્યારે તમે હુવા ન દે પછી રોંઢે હુઈ જાય પછી તકલીફ પડે છે કરશે ને.
હું દબાવે છે
હા, જોને
સાથીદાર આવ્યા.
મેં ક્યાં દબાવ્યા છે?
ધમ છે અસલ ધમ.
પાંચ વાગ્યા જગાડજો એને, પાંચ વાગ્યામાં
પણ કાલ પાછા મરાવજો. સાડી ત્યાંથી પૂરી લાવો તો પાછા અહીંયા ગયો તો.
એને પોતું મારવા હાટુ થઈને છોકરાને હોવા નથી દેવા.
કાલ અત્યારની બીચ
કાલ હવા
હા, અત્યારથી નો રોવા મળ્યો, આમ તો દુખી થઈ ગયો.
છોકરાઓ તો કોલેજ વહી ગયા.
ઉત્સવ
રજા નથી એને. વેકેશન છે હમણાં પડ્યું.
તો નું હાલે તમારે
એટલે ઉત્સવ કે છે કે અને ઉત્સવ એમ કે છે કાલ મને નિરાતે હુવા દે છો મમ્મી એમ.
હવે હવે કાંઈ બે કેવું એ કયો
એટલે એના મમ્મી ના પાડે છે એ કે કુંભકરણ નહીં,
એ કે
નિયમ પ્રમાણે હાલવાનું એમ કે, નિયમ પ્રમાણે હાલવાનું એમ.
એમ કે છે કુંભકરણ જેમ હુઈ નો રહેવાય એમ.
એટલું કુવાય અહીંયા કઈ બાપ
પણ બિચારા થાક્યા હોય યાર.
એમ નવ વાગ્યા હુઈ જવાનું
ખબર પડે
મમ્મી, નીંદર પૂરી ન થાય ને તો લે.
અને સવારમાં બાર વાગે તો જગાઈ જાય.
તું બેસા, તું બેસા.
ઉત્સવ ને છે ને સપોર્ટ મળ્યો ને એટલે આમ તો તરત જ ઊઠ્યો છે ભાઈ.
તો ખબર મારે પાટો આવે છે કે નહીં?
હા, વાહ વાહ વાહ, રેડી વ્યવહાર છે. એમાં આપણા કામની બુટી પડે
તમે ચાલુ ના ઘડીક આમ ટાંકણી વગાડે ને ઘડીક અહીંયા વગાડે.
તો પણ હું વાંચ્યો ને ને.
ક્યાં નથી વાંચો?
ચાલો તો કાલ થાકા પાકા આવીને રાત્રે કઈ વેત ન થયો, વ્લોગ કમ્પ્લીટ કરવાનો, તો અત્યારે વ્લોગને કમ્પ્લીટ કરું છું. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.